પોલીસે કરી નકલી ડેપ્યુટી કલેક્ટરની ધરપકડ. નકલી ડેપ્યુટી કલેક્ટરે બાર લાખનું સોનું ખરીદી છેતરપિંડી કરી. સલાબતપુરા પોલીસે નકલી ડેપ્યુટી કલેક્ટરનો ભાંડો ફોડ્યો હતો. નકલી Deputy Collector સહિત બે લોકોની ધરપકડ કરાઈ છે. હેતલ ચૌધરી નામની મહિલાએ ખોટી ઓળખ આપી હતી. ગાંધીનગરના ડેપ્યુટી કલેક્ટરની નકલી ઓળખ આપી હેતલ ચૌધરીએ તેમની સાથે થયેલા ચેઇન સ્નેચિંગની ફરિયાદ Deputy Collector તરીકે આપી હોવાનો દાવો કર્યો છે. પોલીસે વોચ ગોઠવી નકલી અધિકારીને ઝડપી પાડ્યો.
નકલી ટોલનાકું, નકલી પીએમઓ ઓફિસ, નકલી આઈપીએસ અધિકારી બાદ Surat માં નકલી Deputy Collector ઝડપી પાડવામાં આવી છે. ખાસ કરીને જે ઘટના છે તે Surat ના સલાબતપુરા વિસ્તારની છે, જ્યાં એક જ્વેલર્સની જે શોપ છે તેમાં Deputy Collector બનીને હેતલ ચૌધરી નામની જે મહિલા છે તે મહિલા પોતે ગઈ હતી અને પોતાની ઓળખ Deputy Collector તરીકે આપી હતી. ત્યારબાદ જે જ્વેલર્સના માલિક છે તેમની પાસેથી રૂપિયા બાર પોઈન્ટ અઢાર લાખના જે દાગીના છે તે દાગીના ખરીદવામાં આવ્યા હતા. તેના બદલામાં ચેક આપવામાં આવ્યો હતો. જો કે જ્વેલર્સ માલિકને ક્યાંક ને ક્યાંક આ મહિલા ઉપર શંકા ગઈ હતી. જો કે ત્યારબાદ આ જે મહિલા છે તે મહિલા પહેલેથી જ ચતુર હતી, જેને કારણે તેને સારોલી સારોલી પોલીસ મથકમાં પોતાનો જે મોબાઈલ છે તે મોબાઈલ સ્નેચિંગ થયો હોવાની ફરિયાદ બતાવી હતી, જેમાં તેનો જે નામનો જે ઉલ્લેખ છે તે Deputy Collector તરીકે હોવાનું સામે આવ્યું હતું, જેને કારણે જે જ્વેલર્સના જે માલિક છે તેને આ મહિલા પર વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને બાદમાં રૂપિયા બાર પોઈન્ટ અઢાર લાખના જે દાગીના છે તે દાગીના આ મહિલાને આપી દીધા હતા. ત્યારબાદ જ્યારે જ્વેલર્સના માલિકે આ જે ચેક છે તે ચેક જમા કરવા માટે બેંકમાં મોકલ્યો ત્યારે આ ચેક રિટર્ન થયો હતો. બાદમાં આ જે મહિલા છે તે મહિલાનો ભાંડો ફૂટ્યો હતો. સમગ્ર બનાવને લઈને સલાબતપુરા પોલીસ મથકમાં આ અંગે ફરિયાદ નોંધાઈ હતી. સલાબતપુરા પોલીસે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને બાદમાં આ જે હેતલ ચૌધરી નામની જે મહિલા છે અને તેનો જે સાગરીત છે તેની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ પૂછપરછમાં વ્યારા, બારડોલી, નવસારી સહિતના અલગ અલગ જે જિલ્લાઓ છે, તાલુકાઓ છે ત્યાં પણ આ જ રીતે લોકો સાથે છેતરપિંડી કરી હોવાની હકીકત સામે આવી છે. હાલ તો પોલીસે જે મહિલા આરોપી અને તેના જે સાગરીત છે તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવી છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, સી મીડિયા, Surat.
Surat ના લક્ઝરી